શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ૬ આત્મસંયમ યોગ, શ્લોક 6નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
બંધુરાત્માત્મનસ્તસ્ય યેનાત્મૈવાત્મના જિતઃ અનાત્મનસ્તુ શત્રુત્વે વર્તેતાત્મૈવ શત્રુવત્.
અર્થાત જે જીવાત્મા દ્વારા મન અને ઇન્દ્રિયો સહિત શરીર જીતવામાં આવ્યું છે એ જીવાત્મા એ પોતે જ મિત્ર છે, અને જેના વડે મન તથા ઇન્દ્રિયો સહિત શરીર નથી જીતવામાં આવ્યું એના પ્રત્યે પોતે જ શત્રુની જેમ શત્રુતામાં વર્તે છે. અગાઉ આપણે પાંચમા શ્લોકમાં જોયું કે વ્યક્તિ પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે. પોતે સારા કર્મો કરે તો પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે ખરાબ કર્મો કરે તો પોતે જ પોતાનો શત્રુ છે. એ જ શ્લોકને અહીં છઠ્ઠા શ્લોકમાં અલગ રીતે કૃષ્ણ ભગવાન અર્જુનજીને સમજાવી રહ્યા છે કે જે વ્યક્તિએ પોતાનું શરીર, મન અને ઇન્દ્રિયો એને જીતી લીધા છે, તો એ બધા પર કાબુ મેળવ્યો છે જેને, એ જીવાત્મા એ પોતે જ પોતાનો મિત્ર છે, એ પોતે પોતાનો ઉદ્ધાર કરી શકશે. અને જેને મન, ઇન્દ્રિયોને શરીરને નથી જીત્યા એ પોતાની સાથે જ, એટલે કે જીવાત્મા સાથે જ શત્રુતાની જેમ વર્તે છે. પોતાને નુકસાન થાય એવા કાર્યો કરે તો એનો ઇન્દ્રિયો ઉપર સંયમ નથી, અને જેનો ઇન્દ્રિયો પર સંયમ છે તો એ વ્યક્તિએ પોતાને જ જીત્યો છે. તો અહીં વ્યક્તિ પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ છે. જય શ્રી કૃષ્ણ.